ભ્રષ્ટાચાર સરકારી સિસ્ટમ ને ઉદયની જેમ કોરી ખાઈ રહ્યું છે કેટલાક અધિકારીઓનો સારો એવો પગાર હોય છે સારી સુખ સુવિધા હોય છે છતાં પણ વધુ પૈસા કમાવાની લાલચમાં તેઓ ભ્રષ્ટાચારનો રસ્તો અપનાવતા હોય છે ત્યારબાદ તેમની સામે કાર્યવાહીનો દંડો પણ ચાલતો હોય છે ત્યારે અમદાવાદમાં આસિસ્ટન્ટ ટીડીઓ તરીકે ફરજ બજાવતા ટીડીઓની એસીબીએ ધરપકડ કરી છે તેની પાસેથી અપ્રમાણસર મિલકતો પણ સામે આવી છે ત્રણ કરોડ કરતાં વધારે રકમ જપ્ત કરવામાં આવી છે ત્યારે સમગ્ર ઘટના છે વિગતે વાત કરીએ જે રીતે અવારનવાર ભ્રષ્ટાચારના મામલાઓ સામે આવતા હોય છે એસીબી દ્વારા સક્રિય થઈને આવા ભ્રષ્ટ બાબુઓ છે તેમની સામે કડક હાથે કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે અને તેમને જલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ પણ હાથ ધરવામાં આવતી હોય છે ત્યારે ફરી એકવાર અમદાવાદમાં એક ટીડીઓ છે તેમની સામે એસીબીએ સપાટો બોલાવ્યો છે જેમાં વાત કરીએ તો આસિસ્ટન્ટ ટીડીઓ જિગ્નેશ કુમાર શાહ સામે આ કાર્યવાહીનો સકંજો છે તે કસવામાં આવ્યો છે જિજ્ઞેશકુમાર શાહ છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ટીડીઓમાં ફરજ બજાવે છે ને તેમના પાસેથી અપ્રમાણસર મિલકત મળી આવ્યા હોવાની વિગતો સામે આવી છે કરોડો રૂપિયાના વ્યવહારો છે તે પણ મળી આવ્યા છે અને અંદાજીત ત્રણ કરોડ કરતાં વધારે રકમ છે તે પોલીસે આ મામલામાં ત્રણ કરોડ કરતાં વધારે રકમ છે તે એસીબીએ આ મામલામાં જપ્ત કરી છે આ મામલાના સંદર્ભમાં શું કહી રહ્યા છે એસીબીના ડીવાય એસ પઢેરિયા તે સાંભળી લો

અપ્રમાણસર મિલકત મળી આવેલ છે તેઓ વર્ષ બે હજાર દસમાં સબ ઇન્સ્પેક્ટર એસ્ટેટ તરીકે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જોડાયેલ હતા તેઓએ વેસ્ટ ઝોન નોર્થ ઝોન ઇસ્ટ ઝોનમાં પોતાની ફરજ બજાવેલી છે અને હાલમાં એપ્રિલ બે હજાર પચીસથી હેડ ઓફિસ ખાતે ફરજ બજાવે છે તેમનો હાલનો પગાર નેવ હજારની આસપાસ એમનો બેઝિક પગાર છે તેમણે વર્ષ બે હજાર દસ બાદ બે હજાર અગિયારમાં પોતાના પત્નીના નામે ત્રણ કંપનીઓ બનાવેલી છે આકૃતિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આકૃતિ કન્સ્ટ્રક્શન અને આકૃતિ ડેવલપર્સ આ ત્રણેય કંપનીઓ એ ડિઝાઇનિંગ અને પ્લાન પાસ કરાવવા માટેનું કન્સલ્ટિંગનું એમસીમાં જ કામ કરે છે તેઓ વિરુદ્ધ મળેલી ફરિયાદ આધારે બે હજાર ચોવીસના એપ્રિલ મહિનામાં ઇન્ક્વાયરી શરૂ કરવામાં આવેલી અને તેમનો ચેક પીરિયડ એક ચાર બે હજાર બારથી એકત્રીસ ત્રણ બે હજાર બાવીસ સુધીનો નક્કી કરવામાં આવેલ અને આ ચેક પીરિયડ દરમિયાન તેઓની જે કાયદેસરની આવક હતી એ આવકના પ્રમાણમાં ત્રણ કરોડ સાત લાખ પચાસ હજાર જેટલી અપ્રમાણસર મિલકત મળી આવેલ છે આ તમામ મિલકતમાં તેઓ પાસેથી હાલમાં તેમણે એક કરોડ ચોત્રીસ લાખના સોના ચાંદીના દાગીના એ પણ એમણે જે બતાવેલા છે એ મળી આવેલા છે આ ઉપરાંત તેઓનું શેરબજારમાં અને આજે મેં અગાઉ જણાવ્યું તે કન્સ્ટ્રક્શન કંપનીમાં એક મોટું રોકાણ છે તેઓના સત્તર બેંક એકાઉન્ટો મળી આવેલા છે જે બેન્ક એકાઉન્ટો હાલ અમે ફ્રીઝ કરવાની કાર્યવાહી કરેલી છે અને એક બેંક લોકર મળી આવેલું છે અગાઉ તેઓ વિરુદ્ધ અન્ય કોઈ કાર્યવાહી એસીબી તરફથી થયેલી નથી તેઓ વિરુદ્ધ પ્રથમવાર અરજી મળેલી અને તે આધારે જે તપાસ શરૂ કરવામાં આવી અને તેનાથી આ ગુનો દાખલ થયેલ છે તેઓની જે મિલકતો છે એમાં એમનું મોટાભાગનું સોના ચાંદીમાં અને પોતાની બેંક એકાઉન્ટમાં રોકડ સ્વરૂપે જ તેઓનું રોકાણ છે અને શેર બજારમાં રોકાણ છે તેઓની અન્ય મિલકતોમાં તો એમનો એક બંગલો છે જે અત્યારે રહે છે પુનિત નગરમાં એ છે અને એક જૂનો એમનો વારસાગત બંગલો છે સર ખાસ તો વ્યક્તિ પાસેથી પૈસા પડાવ્યા છે કે બાબત ત્યારે તપાસ અત્યારે જો jignesh કોઈની પાસેથી જો પૈસા પડાવ્યા હોય તેવી કોઈ બાબત અત્યાર સુધી અમારી સામે કોઈ આવી અને ફરિયાદ કરેલી નથી આમ છતાં જો આ બાબત સામે આવશે અને કોઈ ફરિયાદ કરવા ઈચ્છે તો અમે ફરિયાદ લેવા માટે તૈયાર છીએ સાંભળ્યા હતા એસીબીના લઈને માહિતી આપી છે અને સામે જે લાંચના ફરિયાદો સામે આવી ત્યારબાદ જે અપ્રમાણસર મિલકતોની વાત સામે આવી તે મામલે તપાસ કરવામાં આવતા આ બાબતો સામે આવી છે જે ઘટનાના સંદર્ભમાં એસીબીએ હાલ આસિસ્ટન્ટ ટીડીઓ કુમાર શાહ સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આ જે સમગ્ર બનાવ સામે આવ્યો છે તે બનાવના કારણે લાંચી અધિકારીઓમાં પણ ફફડાટ ફેલાયો છે હાલ એસીબી દ્વારા આવી જ રીતે લાંચી અધિકારીઓની એક બાદ એક ઓળખ કરીને તેમની સામે કાર્યવાહીનો સકંજો કસવામાં આવી રહ્યો છે